Hello friends, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમને બધાને ખબર જ છે, આજે શીતળા સાતમ છે અને સાથે જ પંદરમી ઓગસ્ટ પણ છે. તમને બધાને શીતળા સાતમની અને પંદરમી ઓગસ્ટની હાર્દિક શુભકામનાઓ. હું શીતળા માને એવી પ્રાર્થના કરીશ કે તમે બધા સ્વચ્છ રહો. જય શીતળા માતા. આ છે અમારી ધરુ. તો ફ્રેન્ડ, આજે તો રોધવાનું નથી, એટલે અમે રોધવાનું તો આજે કેન્સલ છે, એટલે આજે તો ટાઢું જ ખાવાનું છે. અમે રાતે રોધ્યું છે ઘણું બધું, તો ચાલશે, અત્યારે ખાવાનું છે. બાર વાગે ઉપવાસ તોડીને અમે પછી ખાઈ લઈશું. આ જુઓ ફ્રેન્ડ્સ, બાર તો પંદરમી ઓગસ્ટની ઉજવણી થાય છે. શાળામાંથી ધ્વજ લાવે. રિયાન હનીને એમના સરને ધ્વજ આપ્યા છે ઘેર લઈ જવા. ઘેર જઈને એમ કહું ઘર ઉપર ફરકાવાના છે. એટલે જુઓ, યુવરાજ તો આપતોય નહીં, યુવરાજ ધ્વજ ફરકાવે છે. તો ગાઈસ, હવે હની અને રિયા બે ઘર ઉપર લઈને જાય ધ્વજ ફરકાવા. જુઓ આમાં સીડી. હની રાગ રાગ ચડજો, ન પડી જશો. તો રિયાન બે ચડશું. અહીંયા સરને કીધું છે ઘર ઉપર જઈને ફરકાવી દેજો, એટલે બે ચડી જાઓ. જો રિયા ઉપર જઈને ફરકાવા. હવે આપણે ઘરમાં જઈશું. તો ચલો, આપણે હવે પૂજા કરવાની છે. શીતળામાની પૂજા ચાલુ જ છે. જો શીતળામાની પૂજા માટે આ રૂનો હાર બનાવી દીધો છે માળા જેવું.
બસ એટલું લઈ લે, બસ પાછું ત્યાં લગાવું.
જો શીતળામાની પૂજા માટે આ રીતે લગાવી દેવાનું છે અને આ રીતે પૂજા કરવાની. તમે પણ કરી દેજો ફ્રેન્ડ. અમને જે આવડતું હતું એવું કરી છે. ગેસની પૂજા કરીએ છીએ. આપણે ગેસની પૂજા કરવાની ચાલુ છે. હવે આપણે ગેસ ઉપર પણ એક માળા ચડાવી દઈશું શીતળામાની. માતાજીની સરખી પૂજા કરીએ જેથી આપણા ઘરમાં કોઈ રોગ ના આવે, સ્વચ્છ રહીએ. અમને તો જેવું આવડે છે એવું ફ્રેન્ડ કરીશ. તમે પણ પૂજા કરી લીધી હશે.
તો ફ્રેન્ડ્સ, આપણે પણ શીતળામાના નામનો દીવો કરીએ, જેથી આપણા ઘેર શીતળામાં આવીને આપણા ઘરની દશા બદલી નાખે, આપણા ઘરમાં જે રોગ દુઃખ હોય એ બધું દૂર કરી નાખે એવી શીતળામાની પ્રાર્થના કરીએ નારિયેલ વધેરીને. મા શીતળામાં આપણી પૂજાથી ખુશ થાય એવું પ્રાર્થના કરીએ છીએ. આપ અમારા દુઃખ દૂર કરજો, બધાના દુઃખ દૂર કરજો, બધાના ઘેર શીતળ છાયા તમારે રાખજો. ફ્રેન્ડ, હું પણ શીતળામાની પૂજા કરી લઉં, માતાજીને કંકુ ચોખાથી વધાવી લઉં, મારી ઈચ્છા પણ પૂરી કરું. ઈચ્છા તો કોઈ નહીં ફ્રેન્ડ, બસ દુઃખ દૂર કરે એટલે ઘણું. જય શીતળામાં. પૂજા તો પૂરી થઈ ગઈ છે હવે કમ્પ્લીટ. અમારા ઘરના મંદિરમાં પણ માતાજીને દીવો ભરીને અમે એમની પણ પૂજા કરી લીધી છે.
ફ્રેન્ડ્સ, તમને બધાને અમારો વિડીયો કેવો લાગ્યો? તમે અમારો વિડીયો આખો જોયો એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.